ભરૂચ જિલ્લાના કવિઠા ગામના આદિવાસી યુવક કીર્તન અમૃતલાલ વસાવાની પોલીસ ત્રાસથી આત્મહત્યા, ન્યાય માટે તાત્કાલિક તપાસની કોંગ્રેસની માંગ.
ગઈકાલે ભરૂચ તાલુકાના કવિઠા ગામે કીર્તન વસાવા નામના આદિવાસી યુવાને પોતે સુસાઇડ કર્યું છે અને સુસાઇડ નોટની અંદર ભરૂચ જિલ્લાની પોલીસને જવાબદાર ઠેરવી છે. પોલીસ દ્વારા તેઓને વારંવાર દબાણ કરી દારૂનો ધંધો ચાલુ કરવા માટે પ્રેશર કરવામાં આવતું હતું. આ પ્રમાણેની ભરૂચ જિલ્લા પોલીસની જે પ્રવૃત્તિ છે એ વખોડવાને લાયક છે. આ મુદ્દા ઉપર જિલ્લા પોલીસ વડા ગંભીરતા લઈ અને પોલીસ તંત્રની સામે જ લાલ આંખ કરે એ જરૂરી છે. રાજ્યના ગૃહમંત્રીને પણ હું વિનંતી કરું છું કે પોલીસનો વરઘોડો તમે તાત્કાલિક એનું આયોજન કરો અને રાજ્યની અંદર જે પ્રમાણે રોજ બરોજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જાય છે, ભરૂચ જિલ્લાની અંદર પણ રોજે રોજ લૂંટ, બળાત્કાર અને અસામાજિક પ્રવૃત્તિઓ ધમધમી રહેલી છે. તમે છાપા ખોલીને જુઓ તો રોજ ચેનલો અને છાપાઓની અંદર આ જ સમાચારો આપણને જોવા મળે છે અને ત્યારે પોલીસ જે રીતે નિષ્ક્રિય બની અને માત્ર પોતાનો આર્થિક લાભ મેળવવા માટે આ પ્રમાણેની જે પ્રવૃત્તિ કરી રહી છે એને વખોડી કાઢવાને પાત્ર છે. હું ભરૂચ જિલ્લા પોલીસ વડાને વિનંતી કરું છું કે તાત્કાલિક આ બાબતની ગંભીરતા દાખવી અને પોલીસ તંત્રની અંદર જ આ પ્રમાણેના જે ગુનાહિત તત્વો બેઠા છે એને માત કરવાની અંદર પોતાની શક્તિનો ઉપયોગ કરે એ આજના સમયની આવશ્યકતા છે. અને જો આ પ્રમાણે પોલીસ એનું કૃત્ય ચાલુ રાખશે તો આ પોલીસ વિભાગ ઉપરથી પ્રજાનો વિશ્વાસ ઉઠી જવાનો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.